લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતની અંદર હવે નક્કી થયું છે કે કોંગ્રેસ ચોવીસ બેઠકો ઉપર ચૂંટણી લડશે, જ્યારે આમ આદમી પાર્ટીને બે બેઠકો ઉપર ટિકિટ આપવામાં આવશે. પણ આ ગઠબંધન સામે સી આર પાટીલે વ્યંગ કર્યો અને વ્યંગ કરવામાં ભાષાનું પ્રમાણ ભાન ન રહ્યું અને થઈ આ પ્રકારની ગરબડ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. લોકસભાની ચૂંટણી સામે આવી રહી છે એટલે રાજકીય પક્ષો પોતપોતાની તૈયારીઓમાં લાગી ગયા છે. ખાસ કરી મામલો ત્યાં ગૂંચવાયો હતો. બેઠક હતી ભરૂચ. ભરૂચ લોકસભા બેઠક ઉપરથી આમ આદમી પાર્ટી દાવો કરી રહી હતી કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસ કોઈ દાવો નહોતી કરી રહી, પરંતુ અહેમદ પટેલના બે સંતાનો મુમતાઝ અને ફૈઝલ દાવો કરી રહ્યા હતા કે તેઓ ભરૂચથી ચૂંટણી લડવા માટે તૈયાર છે. પણ ઇન્ડિયા ગઠબંધનમાં નક્કી થયું કે ગુજરાતની અંદર ચોવીસ બેઠકો ઉપર કોંગ્રેસ ચૂંટણી લડશે અને બે બેઠકો પર આમ આદમી ચૂંટણી લડશે. આમ આદમીના ફાળે આવેલી બે બેઠકોમાં ભરૂચ લોકસભા છે અને ભાવનગર લોકસભા છે. આ ગઠબંધનની જાહેરાત થતાં ગુજરાત પ્રદેશના પ્રમુખ સી આર પાટીલે વ્યંગ કરતા એવું કહ્યું કે આ આખું ગઠબંધન આંધળા અને લંગડાઓનું ગઠબંધન છે. આમ તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને આંધળા અને લંગડા કહ્યા. પણ સી આર પાટીલના આ વ્યંગ પછી મોટા ભાગના લોકો નારાજ થયા છે. જેમને રાજકારણ સાથે નિસ્બત નથી તે લોકો પણ નારાજ થયા છે. નારાજ થયેલા લોકોનું કહેવું એવું છે કે કોઈ માણસ શારીરિક ખોડખાપણ સાથે જન્મે તો તેની મશ્કરી ન થઈ શકે, તે અંધ પણ હોઈ શકે. એટલા માટે જ હવે આ પ્રકારના શબ્દોનું પ્રયોજન થતું નથી, તેના બદલે એમને દિવ્યાંગ કહેવામાં આવે છે. પણ C R Patil Aam Aadmi Party અને કોંગ્રેસની ટીકા કરતા પ્રમાણભાન ભૂલ્યા, શબ્દો ભૂલી ગયા અને લોકોની ટીકાનો ભોગ બન્યા છે. પહેલા તમે આ સી આર પાટીલનો વીડિયો પણ જોઈ લો.
જે આંધળો છે એ ચાલી શકતો હતો, તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો એ લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે અને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા.
પછી એમણે અમને લાગ્યું કે એમનું ગઠબંધન સારું છે, સફળ છે, અને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું. અને ભિક્ષા માંગતી વખતે જે પૈસા આવતા હતા એમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા. પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યું કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે, એનો મતલબ છે કે જે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે. એટલે આંધળો અને બહેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે. અહીંયા પણ આંધળા અને બહેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દીવા સ્વપ્નમાં રાચી રહ્યા છે. બસ મારે તો એટલું જ કહેવું છે કે આ રીતે ગઠબંધન કરીને ગુજરાતના પ્રજાને જે ખૂબ ઠાલા વચનો આપીને ભરમાવવાનો પ્રયત્ન જે આજ દિન સુધી કરતા આવ્યા છે, હવે ગુજરાતની પ્રજા જાગી ગઈ છે. ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના ટાણે જેમ વરસાદમાં સમય દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને ઇલેક્શન પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગાયબ થઈ જતા હોય છે.
તમે C r Patilનો આ વિડીયો જોયો. અમને એવું લાગે છે, એટલે કે નવજીવનને એવું લાગે છે કે આ પ્રકારના શબ્દોથી C r Patil પોતાને બચાવી શક્યા હોત તો સારું હતું. ટીકા કરવી એમનો અધિકાર છે, પણ એમની ટીકાને કારણે જેઓ દિવ્યાંગ છે તેમની જિંદગી મશ્કરી રૂપ ના બનવી જોઈએ તેવું અમને લાગે છે. તમને શું લાગે છે તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો કે C r Patilએ આ શબ્દનો પ્રયોગ કરવાની જરૂર હતી કે નહોતી. તમને આ સ્ટોરી કેવી લાગી એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનજો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે અને આ પ્રકારના રાજકારણને સમજવા માટે Navajivan News જોતા રહો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.